હા, કપાસની મસૂરી પડી રહી હો. દવા મારું પડે. આપણો કપા ભૂકા કાઢી નાખવાનો હમણાં, પાકવા દે.
ખુશી ઉડી રો બસન.
દવા કપા ખુશી ઉડે, આપણો કપા બન્યો, આપણો કપા.
તાર ભારી કપા બની રે.
એ આપણો કપા બની રહ્યો, હું વાત જવા દે.
તે તારા એકલાને કપા?
એ બીજાને બી કપા, બાકી આપણા કપાને ભાળીને કઈક ખુશ તો રહેવું જોઈએ કે યાર કઈક ભાગના પૈસા વધે એમ લાગે. એ તો
બધાને આવો કપા હોય બસન, હું તું કપા પાલાન ભાળીને માલો પડે ને એવું થવાનું છે તાર, કઈ નથી થવાનું.
અરે પૈણું પડે, હમણાંનું પૈણું પડે ને તો કઈક તે કપા કઈક બને.
પણ તાર કપાને ફાલ ને એવું તો હોય ને, શું થવાનું છે તાર?
ફાલ રે, હા હા, ફાલ રે.
આ અમારો કપા આવીને ભાળજે જોકું, આ હું તારા કપાનું કઈ નહીં આવે.
કઈ તમારા કપા આવે, હું કાલ હવેરન બીજે દિન આવું છે તેમાં ભાળે તમારા કપા આ તો થોડો, હા, અમારા કપા આ પછાડ આપો પડી પૂર બની ગયો. આપણો કપા ભલે આવો બની ગયો, એ કપા કહેવાય આપણો.
તાર કપાનું ઠીક છે, પણ હું એક વાત પૂછતેલી તને.
હું કેતેલી પૂછ.
મને 1500 રૂપિયા હોય તો આલજે એમ કેતેલી.
1500 નું શું કામ?
તે માર કામ હોય ત્યારે હું માંગવા આવી કે આમ તો સલું માંગવા આવી હોય.
ઈ કામ શું કામ મને કે તો ખરી.
અરે મારે ઘણું બધું કામ રહ્યું, તો ખાલી મને 1500 રૂપિયા આલી દે, મને બીજું કઈ કામ નહીં હોય તાર.
1500 રૂપિયા તો નહીં હોય, 30 રૂપિયા છે મારી કન.
30 રૂપિયા નહીં રે બસ, હું 1500 રૂપિયા માંગવા આવી તારી ઘણી.
1500 લોકો પૈસા નહીં આલે એમ.
તે લોકો તાર કપા ભારે બની ગયો કે કમ નહીં આલે? આલે કે પૈસા લોકો કે કમ નહીં આલે?
એ આપણી જોરાએ બન્યો, લોકાનું કઈ નહીં થાય, એ આપણી જોરાએ.
તે તો તારા પૈસાનો ખર્ચો સોલો કરે કપામાં.
એ લોકો નહીં કરે કઈ નહીં, બાકી આપણું કઈ ઓલું સાણનું પેલું ગોબર ખોબર બધું સાટીને આપણું બનાવ્યો.
એવું?
ફેર.
માર કપાનું લેવા દેવું નથી, ખાલી તું મને પૈસા આલ દે 1500 રૂપિયા એમ.
એ કપાસનું લેવા દેવાનું મને નહીં ખબર બાકી.
એમ કરીને હું માંગતેલી, મેં બસન ગમ જવા દે, મેં 1500 રૂપિયા પડ્યા હોય તો આલે, મેં માર હાટ ખૂટી ગયું તો હાટ કરવા જોવે કે નહીં જોવે?
એ તમને લોકો પૈસા નહીં આલે?
પૈસા નહીં આલે લોકો, કપા જ નહીં મળે તો કાં દેખા પૈસા આલે?
એ તો ભારી મોટો મોટો કપા હમાર કરતા એ થઈ રહ્યો કતેલી.
એ એવી વાત આ મેલવી પડે એમ, હા નહીં બને તો શું કરવું પડે એમ.
એ મેલે જ ને, એતરે વાત મેં કે ને એતરે લોકો પૈસા નહીં આલે તો તમે તાવ તો હેમે આવ તો મજા આવે, આપણો કપા બને સમજે.
નહીં આલે રે લોકો પૈસા, તેર હારું હું 1500 રૂપિયા બસન હમ જવા દે લેવા કરીને લેવા આવી.
30 રૂપિયા છે આપણી કન.
30 રૂપિયા શું કરું, 1500 હોય તો આલી દે ને.
લે એતરે સેટે સેટે આઈ કઈ પોરિયા ખોરિયા હનું બિસ્કુટા લેતી જજે, લે લેતી જા એતરા.
કે એટલા કઈ આવે ને 1500 રૂપિયા હોય.
નહીં લેતી એ 40 રૂપિયા છે, 10 રૂપિયા વધના નીકળી લે લેતી જા કઈ.
શું કરો તી 30 રૂપિયા?
એ પોરિયા હારું બિસ્કુટા લેતી જજે, જા એતરે સેટે દેખી આઈ જા જા મન.
ત્યાં કઈ આવે નહીં રે બસન, હજુ 1500 રૂપિયા આલી દે ખરો.
અરે 1500 નહીં, એતરા માર્કણ હોય નહીં, જા મન જા નીકળ.
હું તેર જામ છે.
જા.
હવેરી પાછી આવી હો પૈસા લેવા મારા.
એ તો જા મન જા.
પેલા પૈસા મારા મેં તને નહીં આલેલા, તને ખબર કે નહીં?
તે નહીં હોય ખબર, કઈ કપા પાખા તેર વાત કરું, તેનું પૈસા જાવ મને જા.
ભૂલી ગયો તી પૈસા હું લેવા આવેલી.
એ કપા પાખા ને બધું ખાના જા, જાવ મને જા. એ આપના કઈ થા આવી જાય પૈસા માંગવા હારું. તારે કઈ કામ નહીં કરવા દે ને કઈ નહીં.